હાલો ગાઈસ, કેમ છો બધા? મજામાં જશો? તો આજે જો સવાર સવાર નાસ્તામાં ચા અને પૂરી ને બટેટાનું શાક બનાવવાનું છે, તો આપણે બની ગયું છે. અને શ્રુતિ ને જમનભાઈ સ્કૂલે વયા ગયા છે અને શ્રુતિના પપ્પા છે, નાસ્તો કરવાનો બાકી છે. કા હમણાં શ્રુતિના પપ્પા હે ને નથી જાતા પાન લેવા. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છે. કામકાજ કરીને નવરા થઈ ગયા છે. હવે આપણે પડા વાળવાના છે અને એક આપણે હજી એક બીજું પણ કામ છે, તે તમને બતાવી હમણાં કે શું કામ છે. તમને એમ થતું હશે કે હમણાં વિડીયા નથી આવતા, પણ અમે નવડા નથી અને નવડા નથી એનું પણ એક કારણ છે. તમને બતાવી દઈએ કે શું કારણ છે ને કેમ અમે હમણાં નવડા નથી થતા. હાલો ગાઈસ, તો જો તમને જે સરપ્રાઈઝનું કહેતા હતા ને એ આ છે. તો જાનુ આપણે જો કામે લાગી ગયા છે. શું કામ લાગી ગયા છે કામે એ જાનુ તમને કહેશે. કેમ તમે કામે લાગી ગયા? તો હા જો, તો હમણાં જો મકાનનું અમારું કામ હાલે છે, તો કંઈક અમારે હમણાં આવું હાલે છે. તો મકાનનું કામ કરવાનું છે, તો તમને બતાવશી કે અમે કેવી રીતે બનાવીશું, શું કામ બનાવીશું, એ બધું તમને પછી અમે બતાવશું.